surat શહેરમાં આપઘાતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે મોટા વરાછાના ઉત્તરાયણમાં રહેતી મહિલાએ પોતાના ચાર વર્ષીય માસૂમ પુત્રને ઝેર પીવડાવી પોતે પણ ગટગટાવી લીધું હતું, જેથી બંનેના મોત નીપજવા પામ્યા હતા. બે મોતને પગલે હીરા દલાલના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સુરતના ઉત્તરાયણના રોયલ બિલ્સ ગ્રીન પ્લાઝાની બાજુમાં રવિભાઈ ધામત છવ્વીસ વર્ષીય પત્ની પાયલ અને ચાર વર્ષીય પુત્ર માહિર સાથે રહેતા હતા. રવિભાઈ હીરાની દલાલ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. મંગળવારે બપોરે હીરા દલાલની પત્ની પાયલ તેની દેરાણીની તબિયત સારી ન હોવાથી સાસુમાને તેમના ઘરે મૂકીને પરત આવી હતી. ત્યારબાદ પાયલે અનાજમાં નાખવાના ઝેરી ટીકડીનો પાવડર બનાવી પોતાના ચાર વર્ષના માસૂમ પુત્ર માહીને પીવડાવી દીધો હતો. ત્યારબાદ પોતે પણ ઝેર પી લીધું હતું. હીરા દલાલની છવ્વીસ વર્ષીય પત્નીએ પતિને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે પોતાના ચાર વર્ષના માસૂમ પુત્રને ઝેર પીવડાવ્યા બાદ પોતે પણ ઝેર પીધું હોય હાલ ઉલટી થવા લાગી છે. તેમ કહેતા જ હીરા દલાલ તાત્કાલિક ઘરે દોડી ગયો હતો અને બંનેને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં માતા અને પુત્રનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવારમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી હતી. વધુમાં હીરા દલાલ રવિ અને પાયલના સાત વર્ષ પહેલા લગ્ન થયા હતા અને દંપતીને મિહિર નામનો એક પુત્ર પણ અવતર્યો હતો. માતા પુત્રના મોતના બનાવ પાછળનું સાચું કારણ જાણવા પોલીસે મોબાઈલ ફોન કબજે લઈ વધુ તપાસ શરૂ કરી છે.